એક માણસે નારદમુનિને પૂછ્યું કે મારા ભાગ્યમાં કેટલી સંપત્તિ છે? નારદમુનિએ કહ્યું, હું ભગવાન વિષ્ણુને પૂછીને તમને કાલે કહીશ. નારદમુનિએ કહ્યું, દિવસનો એક રૂપિયો તમારા ભાગ્યમાં છે. તે માણસ ખૂબ જ ખુશ રહેવા લાગ્યો. તેની જરૂરિયાતો એક રૂપિયામાં પૂરી થઈ ગઈ. એક દિવસ તેના મિત્રએ કહ્યું, હું તારી સાદી જિંદગી અને ખુશીથી ખૂબ જ પ્રભાવિત થયો છું અને હું મારી બહેનના લગ્ન તારી સાથે કરવા માંગુ છું. પેલા માણસે કહ્યું, મારી રોજની કમાણી એક રૂપિયા છે, આ વાત ધ્યાનમાં રાખજો. તારી બહેને આના પર જ જીવવું પડશે. મિત્રે કહ્યું, કોઈ વાંધો નહીં, હું સંબંધ સ્વીકારું છું. બીજા દિવસથી માણસની કમાણી વધીને અગિયાર રૂપિયા થઈ ગઈ. તેમણે નારદમુનિને બોલાવીને કહ્યું, હે મુનિવર, મારા ભાગ્યમાં એક રૂપિયો લખાયેલો છે, તો પછી મને અગિયાર રૂપિયા કેમ મળે છે? પછી તેણે નારદમુનિને બોલાવીને કહ્યું કે મુનિવર, મને અને મારી પત્નીને તેમના નસીબમાંથી અગિયાર રૂપિયા મળતા હતા, પણ હવે મને એકત્રીસ રૂપિયા કેમ મળે છે? શું હું કોઈ ગુનો કરી રહ્યો છું? મુનિવરે કહ્યું, આ તમારા બાળકના નસીબના વીસ રૂપિયા છે. દરેક મનુષ્યને તેનું ભાગ્ય મળે છે. આપણે નથી જાણતા કે કોના નસીબથી ઘરમાં સંપત્તિ આવે છે. પણ માણસને અહંકાર હોય છે કે મેં તેને બનાવ્યું છે, મેં કમાવ્યું છે, તે મારું છે, હું કમાઉં છું, તે મારા કારણે થઈ રહ્યું છે. તો મિત્રો, આવો અહંકાર ક્યારેય ન કરવો. તમને આ સ્ટોરી ઉપરથી ખ્યાલ આવી ગયો હશે. તો આ સ્ટોરી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.